મોમ, એ મોમ, ચલ ચાલો મસ્ત ગરમ.
અલા, આ કેવા વાળ કાપ્યા તે?
આવો પપ્પા.
સાવડી જેવા વાળ કાપ્યા છે.
અરે ટ્રેન્ડિંગ વાળ છે, એકદમ સ્ટ્રેટ વાળ.
હું ટ્રેન્ડિંગ જેવા વાળ?
હવે જો જોજો, હમણાં લાયક આવે ને તે જોજો ખાલી.
ઓ લા, તું આવું છે આ તારા વાળ હે? બે પૈસા તારા કઈ કમાવા નહીં ને ઊંચા સાવડી જેવા વાળ રાખે છે હે? તું કરે શું જીવનમાં તારા હે? કરે શું? જા જા, તું તારા વાળ હરખા કરીને આય. આ મારું ઘર છે, મારી સિસ્ટમ પ્રમાણે તારે ચાલવું પડશે, બરાબર? આ તારા વાળ હરખા કરીને આય પેલો, જા વાળ કપાવા જા.
જો પપ્પા, એ બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર, બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર, બૈરું ગયું પિયર ને ફ્રીજમાં. હા વિકીડા,
વાહ ડીજે, બસ શાંતિ છે.
કેવડા
એ કેમ વાળ નીચે કરાવી દીધેલા છે?
ઓલા જવા દે ને ભાઈ, તઈ લોરિયલમાં ગયો તો 500 રૂપિયા આવેલા હતા સ્પેશિયલ સ્ટ્રેટ વાળ કરા. મારો બાપુ કે આ વાળ બાર નીચે કરાય, અને શું કે ખબર કે મારા ઘરમાં રહ્યું હોય ને તો સિસ્ટમની નીચે રહેવું પડશે.
હા, આ સિસ્ટમ સિસ્ટમ કરેલી આવે છે.
અલા એલ્વિશ યાદવ જીતો ને તારનો બધે જ સિસ્ટમ સિસ્ટમ જ ચાલે ને. એવું કે ઘરમાં આવતો ને ગમે તેટલું કરે ને ઘરવાળા માટે, પણ એ લોકોને તો એવું જ લાગે કે આપણે બેકાર માણસ છે, આપણી પડોશીના છોકરા જ હારા, આપણે તો હાવ ભંગાર.
હા. હમ હમ
મારે છે ને હવે એવું કંઈ કરવું પડશે કે મહિને છે ને 4-5 લાખ રૂપિયા છે ને એમને કમાઈને આપી દઉં એટલે કશું જ કે ના.
બરાબર.
પણ કઈથી કમાવું? તું મને કઈ આઈડિયા આલ ને, તું કેવો ભાઈબંધ છે લા?
કોરે શાંતિ રાખતા ને એક આઈડિયા.
તું કઈ વિચાર.
એક મિનિટ, મારા મગજમાં ખોપડીમાં દોડાવા દે. એક કામ કર, YouTube ચાલુ કર દે.
હા,
તઈ મહિના 4-5 લાખ તો તારે એમ રમતા રમતા પડશે, રમતા રમતા.
એટલા બધા આવે યુટ્યુબમાંથી?
હાલા તારે તું ખાલી એકવાર વિડીયો બીડીયો તો બનાવી, તું આ હીરો જેવો તો દેખાય જ પાછો.
હીરો જેવો તો હું દેખાવ છે. તું બી આવીશ વિડીયો?
હાલા ચોક્કસ આવીશ.
ચાલ તો ચાલુ કરી દઈએ.
અલા એ રીતે ના થાયલા ચાલુ. એની હારું માઇક જોવે, લેપટોપ જોવે, પીસી જોવે, બધું બહુ જોવે, લાખ એક રૂપિયાનો સામાન જોવે. તને શું ખબર? તારી પાસે છે લાખ રૂપિયા?
ભાઈ રહેવા દે, તો આપણે નહીં કરવું. લાખ રૂપિયા આપણી પાસે નહીં તો છોડ દે.
અલા તને મેં છે ને એક બીજી આઈડિયા આપું.
હમ. હા
રઘુભાઈ પાસેથી તું લાખ રૂપિયા લઈ લે.
હા, મેં ગાંડો છું રઘુભાઈ.
હા,
તને ખબર છે રઘુભાઈ કોણ છે? પેલા લાલિયા લીધા હતા ને લાખ રૂપિયા, આપ્યા નહીં ને બધી ભેંસો વેચી મારી એની.
મને ખબર જ છે તું.
રોડ પર આવી ગયો જીઓ.
અલા પણ એમાં શું છે, આપણે YouTube પરથી મહિને 4-5 લાખ રૂપિયા આવવાના છે. આપણે લેવાના લાખ રૂપિયા, લાખ રૂપિયા તો એમ હાલ દઈશું એને.
હા, એ તો છે.
ચિંતા શું કરે?
ચાલ તો આપણે જઈએ.
ના ભાઈ, મેં ના આવું, મારે 50,000 આલવાના લા એમને. એ મેં જઈશ ને તો તને રૂપિયો બી નહીં આલે.
તો પછી મને તો કઈ હાલવાના, તને નહીં હાલો.
ભલા તું આવો હીરો જેવો દેખાય ઈ છે ને, તને જોઈને જ પૈસા આપવા કરે. જેવો હોય તો તું મારું નામ લઈ લેજે.
એવું કહું, વિકી ડાય મોકલો એવું કહી દઉં.
માર મેં મોકલો છે એવું કે મારો ભાઈબંધ થાય તું અને લાખ રૂપિયાની જરૂર છે તને, તરત લાખ રૂપિયા આલ દેશે, કશું માથાકૂટ નહીં કરે, લાખ રૂપિયા એમ જ આલ દેશે.
હા,
પછી આપણે પાછા જ આલ દેવાના જ ને તાર પછી.
4-5 લાખ રૂપિયા કમાઈ લે ભાઈ, પકડ લાખ નચાવશું એને આપણે, બધે ડીજે ડીજે થઈ જશે પછી તો.
સોપ સોપ સોપ. અલા બહુ પૈસા, દર મહિને પાંચ પાંચ પેટી છાપતું, ચાલ નહીં તું.
હારું ચાલ, મેં જાઉં છું, મેં પૈસા લઈને તને ફોન કરું.
ફોન કર.
પણ બધું મને લાવતા નહીં આવડે, તારે લઈ આવવાનું.
હા, બધું મેં કરી દઈશ.
ચાલ તો મહિલા, મેં તને ફોન કરું.
ચાલ.
હા ને, ચાલ.
કબ આવ્યો છે? ચલ બોલા, કબ આવ્યો છે?
પૈસા લેવા માટે આવ્યો.
પૈસા લેવા? કોણે કીધું એ પૈસા આલે?
હું વિકીનો ફ્રેન્ડ છું, એને તમારો રેફરન્સ આપ્યો હતો કે અહીંયાથી પૈસા મળી જશે.
અચ્છા, વિક્કીનો ફ્રેન્ડ છે.
હા સર.
ચાલ બેસ બેસ. અચ્છા, વિક્કીના ફ્રેન્ડ છો તમે.
હા.
બોલો, ચા નાસ્તો બાસ્તો કઈ લેશો?
ના ના સાહેબ, બસ.
બોલો, કેટલા પૈસાની જરૂર હતી તમને?
મારે વધારે નહીં જોતા, ખાલી લાખ રૂપિયા.
કેટલા?
લાખ.
એટલા બધા પૈસાનું શું કામ છે તમારે?
મારે એક બિઝનેસ ચાલુ કરવાનો છે એટલે.
અચ્છા, બિઝનેસ ચાલુ કરવાનો.
હા સાહેબ, બિઝનેસ માટે જ જોઈતા હતા મારે.
પૈસા આપવાની તો ના નથી, પણ પાછા આપવાની તાકાત હોય તો પૈસા લઈ જજે, નહીતર પૂછ્યા જાય એરિયામાં કે રઘુભાઈ કોણ છે. આખા વિસ્તારમાં પૂછી લેજે.
હા સાહેબ, એ તો ખબર જ છે મને. તમે આપો તો બહુ સારું.
પાછા આપવાની તાકાત હોય તો પૈસા લઈ જજે, પૈસા આપવાના ના નહીં. નહીતર આ રઘુભાઈનો પાવર જોઈ લેજે, પૂછી લેજે આખા વિસ્તારમાં કોણ છે રઘુભાઈ.
હા સાહેબ, એ તો છે. આપી દેવાના સાહેબ, પૈસા પાછા આપી દેવાના.
જા, હવે બહાર જઈને પેલો ભૈલો આપશે, એની બેથી પૈસા લઈ લેજે.
વાંધો નહીં સાહેબ, thank you સાહેબ, thank you.
હા, જા.
આપણે રઘુભાઈએ પૈસા કીધા હતા, લાખ રૂપિયા.
કેટલા કીધા? એટલા બધા
હા, વાત થઈ ગઈ છે.
થઈ ગઈ?
હા.
કેવું લઈ આવ્યા પૈસા?
હા, લઈ આવ્યો.
કઈ તકલીફ તો નહીં પડી ને?
ના ના, કોઈ તકલીફ નહીં પડી, આવી ગયા પૈસા બધા.
બસ. હવે રાજુ, અહીંયા આવ.
રાજુ, મસ્ત બે ચા લઈ આવો, એકદમ કડક જા.
કડક ચા.
હા
પહેલા તો પગ નીચા કર, તારા પપ્પાની હોટલ છે.
પેલા તે જેટલું કીધું એટલું તને જાણે 100 રૂપિયા ટીપાલ દે, જા.
100 રૂપિયા ટીપ. પાછળના ઉધાર તો ચૂકવાતા નહીં હવેથી.
એટલે આજે બધું ચૂકવી દે, તારી જેટલી કિંમત છે ને એટલા જમા બી કરી દે સાહેબ પૈસા. જા, હા જા, તું જા.
બધું જમા કરી દેશો? હા શેઠ, લઈ આવું.
હા, શેઠ એવું કેટલા ગયા તો આપણા?
એટલે પૈસાનો પાવર
તો તું આટલા બધા પૈસા આપવાનો જ કઈ ના?
તારા ખિસ્સામાં છે તો ખરા.
અલા, તે અંતિ એ નહીં આપવાના, યુટ્યુબ ચલાવવાનું.
આ બધું સેટ થઈ જશે. યુટ્યુબ માંથી બહુ પૈસા આવવાના છે આપણા. તું ચાલ, એટલે ઢગલો રૂપિયા છે, ચાલ ને તું.
એવું બહુ પૈસા આવવાના. હા સારું, ચાલ તો વાંધો નહીં.
તારા એ શું આ શું થયું તારા?
અલા, ખુશ તો ઉઠલા મેં.
આ કેવો ખુશ?
અલા, રાતનો સમય છે, મોટે મોટેથી બૂમો પાડું તો બધા જાગી જાય.
હા હા
એટલે છે ને YouTube માંથી પૈસા આવે એટલે ખુશી થઈ, એટલે મેં ખુશ થઈ, તું બી ખુશ થા.
હા, બરાબર, એ તો છે.
ઓ ભાઈ, શું થયું તને? વળગું વળગું તો નથી ને?
અલા અલા, ના ના, આ તો અમે ખુશ થઈએ. અમારી પાસે છે ને ફૂલ પૈસા હોય એટલે ખુશ થઈએ. તને બી આપશું પૈસા, અમારી પાસે આવશે ને. લાઈ તો ચા પીને જા, ચાલ જા.
લે તો
નહીં નહીં,
લે, ચાલ હવે તું મને પૈસા દે, ફટ સુગીને બધું સામાન લઈ આવું. ચાલ, બધું ચાલુ થઈ જાય આપણું.
બહુ પૈસા આવતા થઈ જાય ને. ચાલ ચાલ, મેં તને પૈસા આપજો, ચાલ
લે લે ભાઈ, ચાલ, આ ઉધાર જે બાકી હતું તે ને 100 તારી ટીપ, 100ની બદલે 500 લઈ લે, જા.
જા, વાપર, જા, ખુશ રહેજે, જા. ચાલ આપણે.
યાદ રાખજે પાછો.
जिसकी जेब में गांधी, छोरी उसके प्यार में आंधी।
યાર, આટલી બધી પબ્લિક, મારી 1 લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા. મને તો વિશ્વાસ જ નહીં થતો. વિકીડો સાચું જ કહેતો હતો કે ફૂલ પૈસા છે આ લાઈનમાં. આવે તો 4-4 5-5 લાખ આવશે દર મહિને. યસ, ગાડી બી લઈ લીધી આપણે, થાર નવી. યસ.
એક જ એક જ
હા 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 હા, ફૂલ પબ્લિક છે યાર, મને તો વિશ્વાસ નહીં થતો.
એક હટ મેં લઈશ.
હા,
આવો સાહેબ, આવો.
ચાલો ચાલો, મળીએ મળીએ આપણે બધા, મળીએ મળીએ. હા, DJ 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 DJ. ખૂબ ખૂબ આભાર તમારો. તમારા લોકોના લીધે જ આજે 1 લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા છે અમારા. આવો નવો સપોર્ટ બનાવી રાખજો. ને આ તો સારું છે, મારા ભાઈબંધે કીધું કે YouTube ચાલુ કર, તો મેં ચાલુ કર્યું. Thank you, thank you guys, thank you, ખૂબ ખૂબ આભાર.
ચાલો.
ચાલો મળીએ, thank you.
जिसकी जेब में गांधी, छोरी उसके प्यार में आंधी।
દુઃખ ભરે દિન બીતે રે ભૈયા, બસુક આયો રે બસુક. કઈથી સુખ આવેલા આવી ઓલાદ હોય તો કઈથી સુખ આવે? હું નાટક છે આનું? ચાલ મને જોવા દે.
યાર, મને તો વિશ્વાસ જ નહીં થતો, 1 લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા, મહિને 4-5 લાખ રૂપિયા આવે. આ થાર ગાડી લઈ લીધી યાર, મારા આટલા બધા ફેન થઈ ગયા યાર. રાખ મારા બાપુ પૈસા પૈસા કરતો હતો ને, 4-5 લાખ રૂપિયા આવશે એટલે મોં પર મારી. હું છું પપ્પા?
આ હું પેલા તારા બધા નાટક?
પપ્પા, મારા તો 1 લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા અને 4-5 લાખ રૂપિયા આવતા થઈ ગયા, એટલે મેં તો થાર બી લઈ લીધી.
હા, થાર લઈ લીધી.
હા
આ બપોરના 2 વાગે જ આમ સપના જોઈને ખુશ ના થયા કર. તારી 4 દિવસથી પેલી ગાડી પંચર થઈને પડી છે, તે પંચર કરાય પેલો.
હા હા
અને ઓ દોસ્ત, વાત છોડ, તું મારા ઘરમાંથી નીકળ, નીકળ,
હા પપ્પા, મેં બહુ પૈસા કમાઈશ, જોજો તમે.
નીકળ તું.
જાઓ પપ્પા,
ઓ દોસ્ત, તને કીધું ને નીકળ તું.
જાઉં છું. ઝઘડો હાલો હાલો તમારો ચાલો. યાર, પપ્પાએ ઘરમાંથી બી કાઢી નાખ્યો. મને તો એવું હતું કે 1 લાખ સબસ્ક્રાઈબર હાચકમાં થઈ ગયા, થાર બી લઈ લીધી મેં. પણ કઈ નહીં, આ સપનું એક દિવસ તો પૂરું કરીશ જ. અલા, વીડિયો બનાવીશ તો ને. આ વિકીડો કઈ ગયો લા? ફોન જ નહીં ઉચકતો યાર, એનો ફોન જ નહીં લાગતો, કઈ ગયો હશે એરો? ચાલ કઈ નહીં, મને છે ને એક કામ કરવા દે, રાજુ નહીં ચા પીવા જવા દે. ઓલા રાજુ, તને જ કરતો હતો હું, તને જ આવતો હતો ચા પીવા. બોલ.
બરાબર, મેં પણ તને જ ખોરતો હતો.
મને કમલા?
તારો ભાઈબંધ વિકીડો છે ને, પૈસા લીધા ને તારી જોડેથી?
હા, તને કી જ ના ખબર લા.
કાગળ આપ્યું તું વળી.
કાગળ ઓલા હવારનો ખોળો છે ને, ફોન બી નહીં લાગતો. લાઈ વાંચવા દે કાગળ.
જે ઓલા સોરી બ્રો, મેં તારા પૈસા લઈને ભાગી ગયો, મને ખબર છે ને તારો ફોન બી રિસીવ નહીં કરતો, પણ મારા મમ્મી હોસ્પિટલમાં છે ને એનું ઓપરેશન કરવાનું છે એટલે એના માટે પૈસા નહોતા, એટલે સોરી.
એની મમ્મી બીમાર છે લા. પૈસાને તો હું લા પછી બી કમાઈ લઈશ, એમ બી યુટ્યુબમાંથી બહુ કમાવાના છે, પણ એની મમ્મી સારી થઈ જાય ને તો સારું.
બહુ ઇમોશનલ ના થઈશ તું, બહાર નીકળ.
ક
આ એવા બહુ કાગળ છે આપણી જોડે.
એટલે એને આટલા બધા પાસેથી પૈસા લીધા?
આ આ એની બા ઓફ થઈ ગઈ 4 વર્ષ પહેલા, તેનું કાગળ.
ઓ બા, ઓલા
એની બેન, આ એના પપ્પા, કોઈને નહીં છોડ્યા.
ઓલા એવું લા, ઓલા
હમ. ને બીજી વાત કે તું એ રઘુભાઈ પાસેથી પણ પૈસા લીધા ને?
તને કઈ જ નહીં ખબર લા બધું.
હવારે હોદતા હતા તને.
રઘુભાઈ ખોરતા હતા મને
હા, ભાગજે, જો પૈસા ના હોય ને તો પત્યું તારું, કાયદેસર પડશે.
એવું લા. ઓલા લે ભાઈ, મને ગાયબ થઈ જવા દે. હા
પકડ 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 પકડ. અલા મને નહીં લા હેલા, ચાલ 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 ચાલ. કઈ ભાગીને જાય છે? કીધું તું ને, પૈસા પાછા આપવાની તાકાત હોય તો જ લાગજે. હવે જો મેં તારી કરું તે રાખ.
તમને શું લાગે છે, તમારથી બી જઈશ મેં? હું પણ પાંડા ગેંગ વાળો છે. હે, મને બીવડાવો છો?
હું કહેતો હતો, મારાથી બીક નહીં લાગતી. પાંડા ગેંગ રાખ આવે તો.
મને તો બહુ બીક લાગે. ભૂલ થઈ ગઈ સાહેબ, મને તો ફાટે મારી તો. ના, ભૂલથી બોલાઈ ગયું, બાકી મેં એવું બોલું ના, ભૂલ થઈ ગઈ, માફ કર દો મને, માફ કર દો, કર દો.
હવે કોઈ માફી ના મળે ભઈલું. ચાલ પકડ એને, લાવ ગોડાઉનમાં.
ઓ ભાઈ, એના મારા માફ કર દો, માફ કર દો, બહુ વાગ્યું.
માફી તો ના મળે તને હવે ભઈલું. ચાલ એને આપણા તબેલે કામે લગાડ દે, ચાલ.
હા, મેં કામ કરીશ, બધું કામ કરીશ, મને મારે બા મને એવું વિચાર્યું હતું 3-4 લાખ આવશે, મસ્ત એસની લાઈફ, ડોમિનોસ, મેકડી બધા ખાવા જશું ને આ કઈ મને ફસાઈ ગયો ભાઈ. બધું કરવાનું દુનિયામાં, રઘુભાઈ પાસેથી પૈસા નહીં લેવાના ભાઈ. વાટ લાગી ગઈ આપણી તો, જિંદગીની પથારી ફેરવાઈ ગઈ. શું કરવાનું, થાકી જવાય.
બોલા, હજુ શું કરે તું અહીં ગાડી?
સાહેબ, કામ જ કરું ને સાહેબ.
કેવું કામ કરે? આ પતાવવાની ખબર નહીં પડતી.
સાહેબ, તમે તો સવારના 5 વાગ્યાનો ઉઠાડો, ઘેર તો 12 વાગે ઉઠતો તો મેં. સવારના 5 વાગે ને ખાવા બી કઈ નહીં હાલતા, રોટલો ને કાચું મરચું હાલો જ.
એવું?
હા.
હટ.
કામ.